મિત્રો, આજે અમે પધાર્યા છે શ્રી ગજાનન આશ્રમ માલશ્રમ, વિનાયક વાઇબ્રન્ટ સંસ્કૃત પાઠશાલા માલસર. આ સરસ મજાનું ઋષિપુત્રો માટે પાઠશાળાનું સ્થાન છે. બિલકુલ નર્મદાના કિનારા ઉપર આ ડોંગરેજ મહારાજની જન્મભૂમિ ઉપર આ સરસ મજાનો આશ્રમ આવેલો છે. અહીંયા ગજાનન એટલે કે ગણપતિ મહારાજનું સરસ મજાનું મંદિર આવેલું છે અને ઋષિપુત્રો અહીંયા વિદ્યા અભ્યાસ કરે છે, જે આપણી સંસ્કૃતિને બઢાપા માટે આ અહીંયા સંસ્કૃત પાઠશાળા આવેલી છે. આ ગુરુજીની સરસ મજાની ઓફિસ છે. આ પૂજ્ય વિજય ગુરુજી અહીંયા બિરાજમાન છે. અહીંયા રોજ ઋષિપુત્રો ગ્રહ શાંતિ યજ્ઞ કરે છે. આ ગજાનંદ મહારાજનું અને સાથે દેવાધિદેવ મહાદેવ પણ બિરાજે છે. આપને હું દર્શન કરાવું છું. અહીંયા ઋષિપુત્રોને રોજ ભોજન આપવામાં આવે છે. આ સવારનો નાસ્તો છે.
જરા પીરસતો હું ને જરા એક બે ફોટા લઈ લો ને આમથી અને અહીંથી. તમને આપ્યું મેં.
આ ધર્મેન્દ્ર ગુરુજી છે. નિત્ય યજ્ઞ કરાવો છો, બરાબર છે.
દેશના વિકાસ માટે અમે કરીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી આ યજ્ઞ ચાલે છે. 7 વાગે, 7થી 7:30 વાગ્યા સુધી 8 વાગ્યા લગ્ન લગ્ન ચાલે છે. પછી 8 વાગે વિદ્યાર્થીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા હોય છે. 8:30થી 9 વાગે યજ્ઞ આપણે પાઠશાળા ચાલુ થાય છે. 9થી 12 પાઠશાળા ચાલે છે. પછી 12 વાગે મધ્યાહન ભોજનની વ્યવસ્થા થાય છે. જમી અને વિદ્યાર્થી 2 કલાક એમનું કામ કરી પાછું 2થી 5 પાઠશાળા ચાલે છે અને 5થી 6 વાગે વિદ્યાર્થીઓ માટે અલગ અલગ રમતગમતોની વ્યવસ્થા કરેલી છે. તે રમતગમતોનો આનંદ લે છે અને 7 વાગે સાયં સંધ્યા પૂજા કરી અને 8 વાગે ભોજન લઈ પછી વિદ્યાર્થીઓ પોતાનું વાંચન ક્રિયા કરતા હોય, સ્વાધ્યાય કરતા હોય છે અને 10 વાગે પાછા વિદ્યાર્થીઓ સૂઈ જાય છે.
ગુરુજી, જે કોઈ યાત્રિકો આવે છે એમના માટે અહીંયા શું વ્યવસ્થા કરી આપો છો આપ?
બધી વ્યવસ્થાઓ એના માટે અમે આપીએ છીએ. એમને ખાવું, પીવું, રહેવું, રૂમ બધું એ ટુ ઝેડ એમને બધી સુવિધાઓ અમે દેવામાં આવે.
એનો કોઈ ચાર્જ લેવામાં આવે છે કે નિઃશુલ્ક છે?
બધી નિઃશુલ્ક સેવા છે બધી.
અચ્છા ગુરુજી, આ પ્રત્યે તમારા જે વિજય ગુરુજી મહારાજ જે આશ્રમ ચલાવી રહ્યા છે એ ક્યારે અહીંયા આવે છે અને આવ્યા પછી અહીંયા એમનો શું કાર્યક્રમ હોય છે?
ગુરુજી જ્યાં આવે છે તો એ ભગવાનનું પૂજા પાઠ કરવા માટે, તપ કરવા માટે જ પધારે છે અને આ સદર સેવા એના પ્રયાસથી, એમના આશીર્વાદથી જ ચાલે છે અને બધું નિઃશુલ્ક જ ચાલે છે.
એટલે આ નર્મદા કિનારે જ આશ્રમ આવેલો છે. તમારા આશ્રમના કિનારે જ નર્મદા મૈયા વહે છે?
હા, આશ્રમના કિનારે નર્મદા મૈયા મળે છે. તમે જોઈ શકો છો, બાજુમાં જ આપણે નર્મદાજી વહે છે.
મિત્રો, આ જે નર્મદા મૈયા અહીંયા જે કંઈ કથા કેમ દેખાય છે આ પણ ગુરુજીનો જ છે અને નર્મદા મૈયા એ કથા કેમ્પને અડીને આ બિલકુલ નર્મદા કિનારે આશ્રમ છે. અહીંયા બાજુમાં પણ શ્રી ડોંગરેજ મહારાજજીની જન્મભૂમિ અને એમનો પણ આશ્રમ આવેલો છે. આપણે ગજાનન આશ્રમની મુલાકાત લીધી અને ગુરુજી આપને જે કંઈ બાઇટ આપી છે એ બદલ ગુરુજી તમારો ખૂબ
સેવાઓ ચાલે છે. એમને રહેવાનું, ખાવા પીવાની વ્યવસ્થા નિઃશુલ્ક હોય છે. સાથે વડીલો માટે ઉમાશંકર નિવાસ ચાલે છે. એમને પણ રહેવા કરવાનું, ખાવા પીવાનું નિઃશુલ્ક ચાલે છે. કોઈ પણ યાત્રિકો આવે છે એમના માટે પણ નિઃશુલ્ક સેવાઓ ચાલે છે. અમારા આશ્રમની અંદર નિઃશુલ્ક દવાના કેમ્પ, દવાખાનું પણ છે. વર્ષે 2-3 વાર બહારના ડૉક્ટરો પણ આવે છે ટ્રીટમેન્ટ માટે. આ વિદ્યાર્થીઓને ખાવા પીવા માટે, રહેવા કરવાની વ્યવસ્થા, વિદ્યાભ્યાસ પણ બધું નિઃશુલ્ક હોય છે. વર્ષની અંદર એક યાત્રા પણ કરાવે છે બહાર છોકરાઓ માટે. અને નિરંતર આ ધાર્મિક યજ્ઞો દેશની રક્ષા માટે, દેશના વિકાસ માટે, આ કોરોનાની મહામારીની સમયે પણ ઘણા યજ્ઞો, પાર્જન્ય યાગ, ગજકેસરી યાગ, આવા વિવિધ યજ્ઞો થયા છે જેની સરકારે પણ નોંધ લીધેલી છે. આવા અનેકો ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે આશ્રમની અંદર. પૂજ્ય ગુરુજીની કૃપાથી આ આશ્રમ નિરંતર આવા ધર્મ કાર્ય માટે પ્રયત્ન છે. આ વિદ્યાર્થીઓ પણ એના માટે પ્રયત્નરત્ન છે અને આ વિદ્યાર્થીઓનો હું અહીં અભ્યાસ કરાવું છું. શુક્લ
ગુરુજી, તમે જે આ વિદ્યાભ્યાસ ઋષિકુમારોને કરાવો છો એમાં નિત્યક્રમ તમારો શું હોય છે? સવારે કેટલા વાગે ઉઠવાનું હોય છે અને ઉઠ્યા પછી ઋષિકુમારોને શું શું કરવાનું હોય છે?
આ વિશે તમે શું કહેવા માંગો છો?
સવારના વિદ્યાર્થી 5:30 વાગે ઉઠે છે, 6:30 સંધ્યા પૂજા કરે છે. 7 વાગે અમારે નિત્ય યજ્ઞ હોય છે, હા, જે દેશના વિકાસ માટે અમે કરીએ છીએ.
નિત્ય યજ્ઞ કરાવો છો, બરાબર છે.
છેલ્લા ઘણા વર્ષોથી આ યજ્ઞ ચાલે છે. 7 વાગે, 7થી 7:30 વાગ્યા સુધી, 8 વાગ્યા લગ્ન ચાલે છે. પછી 8 વાગે વિદ્યાર્થીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા હોય છે. 8:30થી 9 વાગે યજ્ઞ આપણે પાઠશાળા ચાલુ થાય છે. 9થી 12 પાઠશાળા ચાલે છે. પછી 12 વાગે મધ્યાહન ભોજનની વ્યવસ્થા થાય છે. જમી અને વિદ્યાર્થી 2 કલાક એમનું કામ કરી પાછું 2થી 5 પાઠશાળા ચાલે છે અને 5થી 6 વાગે વિદ્યાર્થી માટે અલગ અલગ રમતગમતોની વ્યવસ્થા કરેલી છે. તે રમતગમતોનો આનંદ લે છે અને 7 વાગે સાયં સંધ્યા પૂજા કરી અને 8 વાગે ભોજન લઈ પછી વિદ્યાર્થીઓ પોતાનું વાંચન ક્રિયા કરતા હોય, સ્વાધ્યાય કરતા હોય છે અને 10 વાગે પાછા વિદ્યાર્થીઓ સૂઈ જાય છે.
ગુરુજી, જે કોઈ યાત્રિકો આવે છે એમના માટે અહીંયા શું વ્યવસ્થા કરી આપો છો આપ?
બધી વ્યવસ્થાઓ એના માટે અમે આપીએ છીએ. એમને ખાવું, પીવું, રહેવું, રૂમ બધું A to Z એમને બધી સુવિધાઓ અમે દેવામાં આવે.
એનો કોઈ ચાર્જ લેવામાં આવે છે કે નિઃશુલ્ક છે?
બધી નિઃશુલ્ક સેવા છે બધી.
અચ્છા ગુરુજી, આ પ્રત્યે તમારા જે વિજય ગુરુજી મહારાજ જે આશ્રમ ચલાવી રહ્યા છે એ ક્યારે અહીંયા આવે છે અને આવ્યા પછી અહીંયા એમનો શું કાર્યક્રમ હોય છે?
ગુરુજી જ્યાં આવે છે તો એ ભગવાનનું પૂજા પાઠ કરવા માટે, તપ કરવા માટે જ પધારે છે અને આ સદર સેવા એના પ્રયાસથી, એમના આશીર્વાદથી જ ચાલે છે અને બધું નિઃશુલ્ક જ ચાલે છે.
એટલે આ નર્મદા ગુરુજી છે, અહીંયા વિદ્યાભ્યાસ કરાવે છે ઋષિપુત્રોને. અહીંયા જે કોઈ યાત્રિકો આવે છે એમને પણ ભોજન આપવામાં આવે છે. સાથે સાથે જે કોઈ અહીંયા વૃદ્ધો હોય, જે કોઈ લોકો રહેતા હોય એમને પણ અહીંયા ત્રણે ટાઈમ પ્રસાદ અને નર્મદા મૈયાના કિનારા ઉપર આશ્રમ ચાલી રહ્યો છે. દર્શક મિત્રો, આજે અમે પધાર્યા છે પૂજ્ય ડોંગરેજ મહારાજની જન્મભૂમિ ઉપર, નર્મદાના કિનારા ઉપર સરસ મજાનો ગજાનન આશ્રમ આવેલો છે. એ ગજાનન આશ્રમના મેં તમને બધાને દર્શન કરાવ્યા. અહીંયા સરસ મજાની સંસ્કૃત પાઠશાળા ચાલે છે. તો આવો મિત્રો, આપણે એમના ગુરુજી છે એ ગુરુજીની આપણે થોડીક ચર્ચા કરીએ. તો ગુરુજી, આપનું નામ બતાવશો અને આપનો પરિચય?
મારું નામ જોશી ધર્મેન્દ્ર નિલેશભાઈ. કાશીમાં અભ્યાસ કરેલો અને હાલમાં આ તીર્થ ક્ષેત્રની અંદર ગજાનન આશ્રમ માલસર, જ્યાં નર્મદાજી વહે છે ને નદીના કિનારે પૂજ્ય ગુરુજી શ્રી વિજયભાઈ જોશી જે રાજકોટથી આખો આશ્રમ અમારું ચલાવે છે. આ આશ્રમની અંદર આપણે 50થી 60 ઋષિકુમારોને વિદ્યાભ્યાસ કરાવીએ છીએ, વેદનું અધ્યયન કરાવીએ છીએ. સંસ્કૃત સભ્યતાને જાળવી રાખવા માટે થઈ અને પૂજ્ય ગુરુજી નિરંતર આ પ્રયાસ કરી રહ્યા છે. આશ્રમની અંદર આ નર્મદા કિનારાની ચાલતા બધા પરિક્રમાવાસીઓ માટે અમારા આશ્રમમાં નિઃશુલ્ક સેવાઓ ચાલે છે. એમને રહેવાનું, ખાવા પીવાની વ્યવસ્થા નિઃશુલ્ક હોય છે. સાથે વડીલો માટે ઉમાશંકર નિવાસ ચાલે છે, એમને પણ રહેવા કરવાનું, ખાવા પીવાનું નિઃશુલ્ક ચાલે છે. કોઈ પણ યાત્રિકો આવે છે એમના માટે પણ નિઃશુલ્ક સેવાઓ ચાલે છે. અમારા આશ્રમની અંદર નિઃશુલ્ક દવાના કેમ્પ, દવાખાનું પણ છે. વર્ષે 2-3 વાર બહારના ડૉક્ટરો પણ આવે છે ટ્રીટમેન્ટ માટે. આ વિદ્યાર્થીઓને ખાવા પીવા માટે, રહેવા કરવાની વ્યવસ્થા, વિદ્યાભ્યાસ પણ બધું નિઃશુલ્ક હોય છે. વર્ષની અંદર એક યાત્રા પણ કરાવે છે બહાર છોકરાઓ માટે. અને નિરંતર અહીંયા ધાર્મિક યજ્ઞો દેશની રક્ષા માટે, દેશના વિકાસ માટે, આ કોરોનાની મહામારીની સમયે પણ ઘણા યજ્ઞો, પાર્જન્ય યાગ, ગજકેસરી યાગ, આવા વિવિધ યજ્ઞો થયા છે, જેની સરકારે પણ નોંધ લીધેલી છે. આવા અનેકો ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે આશ્રમની અંદર. પૂજ્ય ગુરુજીની કૃપાથી આ આશ્રમ નિરંતર આવા ધર્મ.